પ્રેમ કરે, પ્રેમ કરે ને કોઈ દી પીવે નહીં.
એટલે આમ પાછળ બે ને ભાઈ નથી સમજાતો, આને સમજાવો ને યાર તમે.
તમે
હવે પડતરી જવું છે.
પડતરી જાવું? આવી જાઓ, પટો પહેરી લો ને.
ના, કામ છે એટલા માટે જવું.
આમ ક્યાં Rajkot ના?
હા, આમ Rajkot.
અખણો બેસ છે. સુઈ જા તો તું સીટ ઉપર સુઈ જા, અખડો બેસ છો. શું નામ તમારું?
મોહિતભાઈ.
મોહિત. Rajkot ના એમ?
Rajkot, માધાપર ચોકડી.
ક્યાં રહેવાનું? ઓકે, એટલે ચોક અહીંયા ઊભા હતા એ સાઈડ.
હા.
તો આમાં પડતરી જવું તમે આમાં રિક્ષામાં ગમે એમાં બેસી જતા હશો ને તમે તો?
હા, ગમે એમાં બેસી જાય, જે વાહન મળે એમાં બેસી જાય.
આમ કરો શું છો તમે?
મારે ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સનું છે, અમદાવાદ જાવ ડેલી.
અમદાવાદ જાઓ એટલે પોતાની ગાડી?
હા, પોતા અર્ટિગા.
ઓકે, એટલે તમને આમ એટલે હાથ દીધો એટલે તમને ખબર જ હોય કોઈક તો ઊભા રાખી દે ગાડીઓ.
હા, કોક ઊભા રાખે એટલે બેસી જાય.
ઓકે, એટલે બાંધેલી હોય કે પેસેન્જર લઈને જાઓ?
નહીં, આમ એરપોર્ટમાં બાંધેલી હોય પેસેન્જર.
તો પછી આજે કેમ પડતરી તમારી ગાડીમાં નથી જતા?
એટલે મારી ગાડીમાં ટાયર બદલાવા દીધું ને, એટલે મારે કામ છે એટલે મેં કીધું ગાડીમાં હોય.
બરોબર.
એ મેરે દોસ્ત લોટ કર આજા. મારે જાવું એની ભાઈ
અખડો બેસતો તું.
કે હું કે હું
એ તું અખડો બેસો,
અઘરો લે, મને લઈ જા ગાયને અહીંયા બોલાવી લે, મારે લગ્ન કરવા હે.
નહીતર મોઢું બાંધી દઈશ તારું.
એને બોલાવ કોકને કે ને ભાઈ.
ધતિંગ બંધ કરજો તારા, નહીતર હું અહીંયા ઉતારીને વયો જઈશ તને.
મને નથી ગમતું પણ એના વગર કેમ સમજતો નથી
આદતો મૂકવી નથી ખોટીને.
યાર. દીકા, મિસ you.
કોણ છે?
હે,
કોણ છે?
મારો ના ના, મારો ભાઈ છે નાનો, એ ધતિંગ કરતો રહે, તમે ચિંતા ન કરો, એ ધતિંગ કરશે.
પેસેન્જર છે?
अच्छा सिला दिया तूने मेरे प्यार का, यार ने ही लूट लिया घर यार का, अच्छा सिला।
કેમ આવા ગીત ગાય છે?
એક છોકરીને પ્રેમ કરે, હવે એનો બાપો હા નથી પાડતો, કારણ કે આ પીએ છે એને ખબર છે. હવે રોજ એના ઘરે વયો જાય, રોજ એનો બાપો કાઢે. તો આજે કાંઈ મગજમારી થઈ હશે ને તો એના બાપના ડેલીએ પથ્થર મારા પથ્થરને ઘા કરીને આવ્યો. હવે
હું નથી પીતો, કોણ કિયા પીવું?
કોઈએ કીધું પીસ તું?
હા તો હું પીતો નથી, તું ઈ એનો પપ્પો કહે એટલે તું કેવા માંડ્યો.
મેં કીધું તને તું પીસ?
આ તો એમ તું ખોટું જોયો મને તે કોઈ દી ક્યાંય? મોહનભાઈ તમને લાગે મેં પીધો હે? હું એવું કરું લાગે મેં પીધેલો? મોહનભાઈ લાગે પીધો? જો પીધો મેં નથી પીધો ને મોહનભાઈ? જો તમને કહું, જો કોઈ નથી કેતું, તું જ કે ને એનો બાપો જ કે, એનો બાપો જ કે પીવું ક્યાં પીવું, કોણ કે હું પીવું લાગે?
ના તો પાડે ભાઈ કે નથી પીધું તે.
આવતે આવતે યાર થાય. મોટભાઈ જો તમને કહું મોટભાઈ જો લાગે હે હું પીવું એવું મારું મોઢું લાગે? મોટભાઈ તમને જો યાર આ ભાઈ જો આ મારો ભાઈ સમજી ગયો હકીકતે, તું મારો ભાઈ હકીકતે.
ના, નથી પીતો.
ઓલી નો સમજી, એનો બાપ નો સમજ્યો, ભાઈ તું સમજો હાચે
હા, પાછળ બેહો ને ભાઈ.
યાર, કસમથી યાર. એ સાત મારો તું છોડી ગઈ મને અધવચ્ચે તું મેલી ગઈ. મોહનભાઈ તો મારા નાના ભાઈ જેવા હોય, પણ
એટલે ભાઈ પાછળ બેહો ને, નથી સમજાતું તમને?
એમને તમે એને ખાલી એક
હે પાડું હું તો.
એ અરે યાર, આ તું ઓળખસ આ ભાઈને?
વાર હેલ્પ કરો યાર.
બધી વાતો કરસ તું.
હા મારો ભાઈ છે, મારો ભાઈ છે,
હું ભાઈ હે હરખો બેસ, હરખો
આમ પાછળ
મારો
પાછળ બેસ.
બેહો ને.
ભાઈ નથી ને યાર, મારો
તમારા લગ્ન થઈ ગયા ભાઈ?
ના, નથી ગયા.
ભાઈ.
તો ક્યાં યાર તું આ આમને તારા લફડામાં ફસાવસ?
ગાડી હવે રતનપુર બોર્ડર જાય ભાઈ. હવે
તમે ભાઈ જલ્દી હકાવો ને એટલે હું પહોંચી જાઉં પડતરી યાર.
દીકા દીકા મારી બબુડી મારી દકુડી નથી રે અટકા
હકાવું તો છું હવે, આનાથી કેટલી હકાવે યાર.
થોડીક ફાસ્ટ હકાવા અને ધીમી હાલે છે તમારી
કોઈ સમજતું નથી.
પણ ધીમી હાલે, ઓલો વળી પાછો કંઈક નખરા કરશે તો મારે કંટ્રોલ નહીં રહે ગાડી.
યાર.
આ જો તમે માનતા નહોતા ને, આ જો આ મારા પ્રેમની નિશાની એને દીધી મને.
આમ રાખો ભલે રહી તમારી પ્રેમની નિશાની, એને દેજો.
દીકા મિસ you.
જલ્દી અખાવો ભાઈ, પેલા કીધો તો બે હાથ જ નહીં હું.
અત્યારે હું તો મને નહોતી ખબર. તારા ડખાના કારણે.
મારે બહાર નીકળવું હે, મારે બહાર જવું હે,
હે, અરે આમાં ક્યાં બહાર નીકળીશ તને?
મારે ઉતરી જવું અહીંથી. ચાલુ ગાડી મારે જીવું જ નથી. મારો ભાઈ સમજે ને, દરવાજો ખોલ ભાઈ.
એટલે ભાઈ આમ જાને યાર, હવે આને સમજાવો ને ભાઈ તમે યાર,
અરે દરવાજો ખોલ ભાઈ, મારે મરવું નથી,
એ
દુનિયા મરવું નથી થતી દીકા.
અરે એક તો ભાઈ માન માન બેઠા ને તું
મારો પગ, મારો પગ,
આને સમજાવી દો ને, મને અહીંયા ઉતારી દો ભાઈ, મારે નથી આવું.
મારો પગ,
પેલા કીધો તો આવત જ નહીં યાર.
મારો પગ, મારો પગ.
પણ એ તું પગ, આ પગ કાઢો, એનો પગ આમ ફેંચડો પાછળ.
એટલે ભાઈ ઓય
એક તો અહીંયા ઝઘડા કરીને લાકડી ધોકા મારીને એના ડેલીએ પથ્થર મારીને આવ્યો. હમણાં મને ખબર પડે તને, એટલે તો જામનગર લઈ જાઉં. અહીંયા હમણાં પાછળ આવશે તો
હું કોઈના બાપથી નથી બીતો. આજે ઉડાડી દઉં હોય.
તમે અહીંયા આવા લફડા કરો, મને ઉતારી દો, મારે નથી આવું ભાઈ.
પણ તમને કાંઈ ન થાય. એ આવે પેલા એ ઓળખતા તો હોય ને મને ને.
મુંજામાં હું બેઠો હું, તારો ભાઈ બેઠો આવે જી, કાપી નાખું ખબર હે. હું આ કોઈના બાપથી નથી બેઠો ભાઈ, બેઠો રે મુંજામાં, હું બેઠો, તારો ભાઈ બેઠો.
તો ભાઈ બેઠો રે પીધેલી, આને સમજાવો ને યાર. હવે તમે
એની માને જેટલા આવે એટલા આવે, જો કાપી નાખું હવે. એના બાપને બધાને કહી દઉં પ્રેમ કરું હું,
દારૂ પીતા ભેગો જ ન લઈ આવે, તમે એવા હો ભાઈ.
પણ હું આ ડખા કરે છે, હું મૂકવા જાઉં છું અહીંયા મારા કાકાના ઘરે જામનગર.
તમારી હિસાબે કાંઈ નથી કહેતો હું, આ નકર મારું.
પ્રેમ કરે, પ્રેમ કરે ને કોઈ દી બીવે નહીં.
એટલે આમ પાછળ બે ને ભાઈ નથી સમજાતો, આને સમજાવો ને યાર તમે.
તમે
હવે
એ એક તો અહીંયા ઓલા ધોકા બોકા મારીએ. તમને સાઈડમાં ક્યાંક સ્કોર્પિયો વોર્પિયો દેખાય ને તો મને કહેજો, કાચ બાંચમાંથી કદાચ પાછળ આવતા હશે આપણી.
તમે ભાઈ અહીંયા રાખી દો, માં નથી આવું હું.
પણ તમે બીઓ નહીં, એ તો મને અમને તો ઓળખતા હોય ને તો તમને થોડી એને ખબર પડે કે આ ભેગા નથી એના ભેગા.
બીઓમાં હું બેઠો, કોઈ ન બોલે, કોઈ બોલે તો ખરા, કોઈ બોલે પાડી દઉં ખબર બધાને.
એ કઈ થોડાક મને ઓળખ્યા કે આ કોની ભેગો તું બેઠો, એને થોડી ખબર પેસેન્જર છે એ.
નામ દઈ દેજો આપણું ભાઈ.
તું ભાઈ આ કોને આને સમજાવો ને પીધેલી આને.
નો ભાઈ,
એ
ભાઈ હું પીધો, તમને ખબર હે મારી જિંદગીમાં હું હું થયું ભાઈ? કેતો કે ને
એટલે આને સમજાવો ને ભાઈ તમે
મા
પણ હું તમારી
યાર. હવે
ભાઈને કહું,
સામે સમજાવું છું યાર, ન સમજે તો હું કરું યાર?
હોઈ જા ભાઈ, તું પાછળ હોઈ જા ઓલી બાજુ.
તું મેરા જાનુ હે, તું મેરા દિલબર, મેરી પ્રેમ કહાની કા કુચુ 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 ભાઈ
હું તો રેજે તું.
એટલે ને આને સમજાવો ને, નકો મારીશ હવે.
વાત.
આ તમારી હિસાબે નથી બોલતો.
અરે મારી મદદ કર ભાઈ,
આ કોઈ જ આવે ભાઈ, તું પાછળ બેસી જા.
એ તું યાર શું કામ હેરાન કરસ યાર આને ભાઈને?
મને લાગ આજ મારી મદદ કરજે ભાઈ, આજ મારી મદદ કરજે.
તમે ભાઈ થોડીક ફાસ હકાવો ને હવે, આ ધીમી હાલે હે હાવ યાર, મારે મોડું થાય હે, કામ હે મારે ને.
અરે ફાસ્ટ તો હલાવું છું યાર.
ભાઈ હું મરી જઈશ હો હાચે.
લે ભાઈ જાને મરી જાય માય ગયો ને સમજાવો ને યાર.
તું મદદ નહીં કરને આજ દુનિયામાં.
જા એ ભાઈ આને સમજાવો, હુવડાવી દ્યો.
એય હુઈ જા તોય, હુઈ જા, હુઈ જા, હુઈ જા.
વાત સાંભળ ભાઈ, વાત સાંભળ. ના, મારી વાત સાંભળ. ના, એક એક વાત સાંભળ. જો તું મદદ નહીં કર ને ભાઈ, બરોબર? તારો ભાઈ
મારે નથી મદદ કરવી તારે, આને ભલે બરબાદ થઈ જાય, આને
અને તું તારા ઈ ભાઈને તું ઓળખસ?
બરબાદ.
સમજાવો ને યાર.
ઈ ભાઈને તું ઓળખસ?
હા,
તુકારા દેશી ભાઈને
અમે ભણતા રે. આ ભણ, અરે મારી સાયકલ ભાઈ કે ને સાયકલ ફેરવતા આપણે યાર,
હું ભણતા આ ભાઈ
જાવ ને આને યાર સમજાવો ને ભાઈ. હવે તમે
તમને કીધું મેં પીધેલો છે.
સાયકલ ફેરવતા ને ભાઈ.
પીધેલો હોય ભેગો જ ન લઈ આવે તમે પણ.
તે શું કીધું તું?
હવે અહીંયા રાખી દો ભાઈ, હું ઉતરી જાઉં, મારે નથી આવું.
છોકરી લઈને આવું, હું તારી બધી મદદ કરીશ, કીધું તું ને?
આ કા જાવ ભાઈ.
કીધું તું ને?
લા ભાઈ પાછળ બે ને તને કેટલી વાર મારે કેવું યાર,
નહોતું કીધું તું કે મેં કે કીધું તું ને?
હું ઓળખતો નથી અને હું તમે સમજાવો ને, તમે કેમ શાંતિથી બેઠા
બોલાવ ઓલાના
હું
હો યાર?
બાપને, બોલાવ
શું કરું યાર?
એને કહેવાય ઓળખતો નથી ને આવી રીતે
બોલાવ
તો મેં કીધું તો ખરું હમણાં ઓળખતો નથી ને તું હેરાન કરસ ભાઈને.
હેરાન કરે છે.
બોલાવ, ઓલીના બાપને બોલાવ તું હવે. મારી બગુ, મારી જાનુ, મારી બકુડીનો ક્યાં દુપટ્ટો ક્યાં ક્યાં પણ
એટલે ભાઈ મારી પાસે નથી, જાને તું,
ક્યાં ઓલો ક્યાં મને આપ્યું?
અરે હાયરો તો લે તું દુપટ્ટો, મગજ નો
મારી પાસે નથી.
આ કોઈ અડવું નહીં.
ફેરો.
જો આપણે ભાઈબંધી લાખની, પણ આ હું તને નહીં દઉં. જો મોટા ખોટું ન લગાડતો આમાં. તારી ભાભી,
એટલે મારે નથી જોતો, રાખને અને સમજાવો ને ભાઈ, નકો મારી તમારે હિસાબે કઈ નથી બોલતો હું.
તો યાર તમે એકની એક વસ્તુ કહેજો, સમજાવ સમજાવ. અરે આ
હા પીધેલિયાને ભેગા જ ન લઈ આવે, તમને નથી ખબર પડતી?
તારી ભાભીએ દીધું હે ગાંડા, તારી ભાભીએ દીધું હે.
અરે ભાપી ગયા હમણાં કહું ને, આ મૂકને ભાઈ તું એને સમજાવો ને યાર.
તારી ભાભીની ગિફ્ટ છે
હવે મગજ
એમ.
એકની એક વાત કેટલું સમજાવ.
ફેરાવે છે.
તમારે હમણાં પડદરી આવી જાય, ઉતરી જાવ ને શાંતિથી બેઠા રહ્યો તમે.
અહીંયા રાખી દો, ઉતરી દઉં, તમારું જે ભાડું થાય એવું આપી દઉં. અહીંયા રાખી દો ભાઈ, મારે નથી આવું. લોક ખોલો.
પણ એ લોક હમણાં નહીં ખોલો, ગાડી ઊભી રહે ને તો હમણાં પછી ઊભી કરીશ તો બંધ થઈ જાય.
ખમ ખમ ભાઈ, એ મારા ભાઈ, એ પણ એ યાર, એ એક વાત તું, એક એક છેલ્લી છેલ્લી છેલ્લી,
એટલે ભાઈ હવે આ કોજાને ભાઈ હવે આને સમજાવો ને, કહું મારીશ હવે, કઈ બોલતો ન તને કહી દઉં હું. એ કઈ નથી વાત સાંભળી, છાન મુનો બેઠો રે ને હોઈ જવા.
મારા આમ, મારા આમ, અરે મારા આમ સાંભળ.
હા હોઈ જા ને, માય ગયો મરી ગયો તો ભાઈ બે જવા.
અરે એક છેલ્લી છેલ્લી, મને આ કેને કેને મોના કેને આને
એ કઈ નથી વાત સાંભળવી તારી, ના પડી ને. તમે ભાઈ કઈ કયો ને, તમે હું કઈ નથી બોલતા યાર.
હું શું કહું યાર, હું શું કહું, હું પોતે કંટાળ્યો યાર.
એક વાર હું હુઈ જઈશ.
તું યાર મારું નામ ખરાબ કર, સુઈ જા તું.
એક એક છેલ્લી વાત
હા
હોઈ જા, કઈ વાત નથી સાંભળવી. કઈ બોલ્યો ને તો મારી શું હવે, તમારી હિસાબે નથી કઈ કહેતો હું એને.
ભાઈ, તું આમનો.
ઉભા રહ્યો, આ છેલ્લી વાત હાલ, પછી હુઈ જઈશ.
હા
સાંભળી લો ને છેલ્લી વાત. હા બોલ, હાલ બોલ.
જો તું અત્યારે ખાલી મારી મદદ કર, બરોબર? તારી ભાભીને કહીશ મસ્તીની હે ને, તારા હારું મસ્તીની ઢીંગલી ગોતી દે.
ભાઈ આને હવે ના પાડું જ નથી સમજાતું, હટતો ને હોય ને જ હૂતો રહેજે.
અરે ભાઈ ચાલે યાર, તું તારા હારું મસ્તીની ગોતી દે, તારા હારું યાર.
મારે નથી ગોતવી એ કઈ. આ પીધેલિયા રહ્યો ને એટલે જ કોઈ ભેગા ન રે.
અરે યાર, તું પ્રેમ કર, તને ખબર પડે.
આગળ રહ્યો આમ મારે નથી કરવો, તું કરીને રાજી રે.
ભાઈ એવું
એ શાંતિ રાખ. હલો, હા બોલ ને સાગર, અવાજ આવે તારો, બોલ. હા ઉભો રે, સાઈડમાં રાખવા દે. હા ક્યાં, ક્યારે? ઓહે હા ભલે, ના ના નીકળી ગયા જામનગર રસ્તા. હા હા મૂક.
હું છે
તારા કારણે ઓલો પાછળ આવે છે મારવા માટે આપણને.
એ તો મારે કઈ હું બીતો નથી, રાખ ઊભી.
મારે નથી થવું ભાઈ, ઉતરી ગયો.
એ રાખ.
મારે તમે લફડામાં પડવું નથી.
અરે અરે મારે હવે હું
અરે તમને હું પડધરી ઉતારી દઉં, તમે હમણાં પડધરી આવી જાય.
ના ના, લોક ખોલો ને યાર તમે.
અરે પ્રેમ કર્યો ભાઈ, બીવાનું ન હોય એમાં.
અરે પાછળ બે ને ભાઈ, બેવડા તું સમજતો નથી.
અરે બીવાનું એમાં.
જો હું સ્પીડમાં હલાવું છું, સ્પીડમાં હલાવું છું, કદાચ આવતા હોય ને પાછળ તો ગાડી ધીમી કરું ને
પીધેલિયા
અરે
તો ફટાફટ ઉતરી જાજો.
તમે ભાઈ રાખી દો ને, મારે નથી આવું અહીંયા, ઊભી રાખી દો.
અરે પણ તમે ભેગા જ રહ્યો, મને ધરપતરી હે, મને હેરાન કરે, પણ આ મને હેરાન કરે, તમે ભેગા રહ્યો.
ના ના, લોક ખોલો ને યાર હવે.
બે બીવામાં હું
એટલે ભાઈ જાને તું પીધેલિયા.
અરે અરે હું ભાઈ
તમે આવા બેહાડા જ ને ખબર હોય, આવા લફડા કરીને આવશે કુંડાળીઓ.
પણ મારો ભાઈ છે તો એને તો ન મૂકી આવું ને હું.
બીવામાં તારો ભાઈ હે.
એટલે ભાઈ જાને કુંડાળિયા, આમ પાછળ બે તું અટતો નહીં હો, તને ના પાડવું ને આગો રે તું.
અરે યાર કુંડાળિયા ને અરે લવ કર્યો ભાઈ,
તમે ભાઈ અહીંયા ઊભી રાખો, તમને ના પાડવું નથી આવું મારે. ખોલ ને ઊભી રાખ ને, તને ના પાડું માં નથી આવું, નથી સમજાતું તને? લોક ખોલ, ઊભી રાખી દે ગાડી, મારે નથી આવું, ના પડી ને ઊભી રાખી દે ગાડી.
પણ તમે મારા ભેગા ભેગા રહ્યો ને,
ઓલા તને નથી સમજાતું? ઓલા ભેગા મારી વાહે ચોટી જાહે વળી.
પણ કાંઈ ન થાય.
હા મારે નથી આવું, ઊભી રાખી દે, તને કીધું ને એકવાર, ઊભી રાખી દે.
તારો ભાઈ બેઠો હે, તારો ભાઈ, તારો ભાઈ.
એટલે તું આ કોઈ જાને બેવડા ને કે મારી શું તને સમજાતું નથી તને? તમને ભાઈ ઊભી રાખી દો, મારે નથી, ઊભી રાખી દે કીધું ને, અહીંયા ઊભી રાખી દે, મારે નથી આવું, ના પડી ને એકવાર.
અરે પણ પડધરી સુધી તો ભેગા રહ્યો. પણ મને ક્યાં એકલો મૂકીને જવા થોડીક.
એટલે આ તું આખો વયો જા ને કાને હું મારી શું, ભલે તમારો ભાઈ રહ્યો, આને સમજાવી દ્યો તમે.
અરે પણ
એ તું તો યાર બિચારાને હેરાન તો ન કર યાર ભાઈને.
અટતો નહીં હો તું તો, તને તો મારી છે જતા રે.
બેઠો હું, પણ બેઠો હું, કાંઈ ન થાય તમને.
તમે બેલ્ટ તો બાંધી લો, કદાચ પાછળ આવતા તો મારે ગાડી ભગાડવી પડે થોડી.
નહીં ભગેડો, ભલે ખુલ્લો રહ્યો, મારે નથી બાંધવો.
આ તો હવે પ્રેમની જંગ હે મોટા, આર પાર હો, ઉપાધિ ઘરમાં ભાઈ તું.
એટલે જાને તને સમજાવું નથી સમજાતું તને?
અરે પણ એમ
અને સમજાવો ને તમારા ભાઈને યાર.
હું, અરે ભાઈ
યાર કેટલો સમજાવું.
મારું માથું ક્યાં ગયું? આ રહ્યું.
ગાડી ઊભી રાખી દે, મારે નથી આવું, અહીંયા રાખી દે.
અરે હમણાં પડધરી આવી જાય.
લોક ખોલી નાખ કીધું ને તને ભાઈ, લોક ખોલી નાખ, લોક ખોલી નાખ, મારે નથી આવું, અહીંયા ઊભી રાખી દે સાઈડમાં રાખી દે, અહીંયા કીધું ને એકવાર.
અરે હું હમણાં લોક, અરે હમણાં લોક ખોલું. ઉપર હું એને શાંત કરી દઉં હમણાં. એ તું શાંત બેસ છે, પડધરી સુધી શાંત બેસ છે. ઓય લડી લેવું, ભલે લડી લેવું, એ આવે ત્યારે લડજે, એ આવે ત્યારે લડજે.
ના મારે લડી લેવું હોય છે, લડી લેવું હોય છે.
એ કઈ બોલશે ને તો હું મારીશ હવે, તારી હિસાબે કઈ નથી બોલતો હું એને.
ઈ મારી નહીં તો કોઈની નહીં આવી જાય,
આ કોઈ જાને ભાઈ, હાથ આનો આવવા દે તો ન હવે હું સાચું કામ મારીશ.
મારી નહીં કોઈની નહીં ભાઈ, કસમથી કાપી નાખીશું. તું મારો ભાઈ હારો માણસ લાગે, હારો.
આખો જાને આને સમજાવો ને યાર, નકો પડતરી આવશે ને તો આને મારી મારીને પાડી દઈશ હો, એક ફોન કરીશ ને તો મારી મારીને પાડી દે.
અરે મારો ભાઈ, મારો ભાઈ એવો હે, તું તો સાંભળ.
આખો રે ભાઈ, નથી સાંભળવી તારી એક વાત.
અરે યાર વાત તો સાંભળ એક, પણ એક છેલ્લી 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 એમ નહીં.
એકય નથી સાંભળવી, બેઠો રે. એકય નહીં, છેલ્લી નહીં, પેલી નહીં.
પણ જો તું હારો માણસ હો ને બરોબર, મારો ભાઈ એવો હોય બરોબર, તું તો સમજ.
તું કઈ મારા બાપનો દીકરો હોતી તું મને આવી રીતે કે આને સમજાવો ને ભાઈ.
પણ પ્યાર કિયા તો ડરના ક્યાં એમ નહીં.
પણ હું કેટલું સમજાવું યાર, તમે તો ખરેખર એક જ યાર સમજાવ સમજાવ, કેટલું સમજાવું
પ્રેમ કર્યો હે ભાઈ,
આ
યાર.
પ્રેમ કર્યો
બે ને ભાઈ હવે ભલે પ્રેમ કર્યો, શાંતિ જ બેઠો રે છાન મુનો મગજ ફેરવતો.
પીવાનું એમને મેં ગુનો કર્યો, ગુનો કર્યો, મેં ગુનો કર્યો એમ નહીં.
લે ભાઈ, અને ના પાડું હું, આખો રે ને નથી સમજાતું.
અરે પણ એમ નહીં, ગુનો કર્યો મેં એમ.
હવે ઊભો ન થતો અહીંયાથી, એ ઊભો ન થતો અહીંયાથી.
દીકુ હું આવીશ આવીશ, મારી બકુડી હું આવીશ, હમણાં આવું જો
ક્યારનો ભાઈને હેરાન કરસ, ઊભો ન થતો હવે.
ભાઈ ઊભી રાખી દો ને, મારે નથી આવું. લોક ખોલો,
હું આવીશ આવીશ.
અરે હું સમજાવું તો છું એને.
લોક ખોલ ને ભાઈ, મારે નથી આવું. તને ના પાડી ને ઊભી રાખી દે.
હા તો હું તમને અહીંયા ઉતાર દઉં, તમે આને લેતા જાઓ અને ગમે એને બસમાં, જામનગરની બસમાં બેસાડ દેજો.
હા અહીંયા ઊભી રાખ. ના, હું કામ લઈ જાઉં એને? હું કામ લઈ જાઉં?
તો
તારો ભાઈ છે, મારો ભાઈ એ કઈ ના.
હું એને સુલટાવું અહીંયા બધા.
ના, ઈ તું અહીંયા ઘરે જઈને તારી બધી સુલટાવજે.
પણ એને હું તમને ટિકિટ આપી દઈ, અહીંયા બેસાડ દેજો.
ના, મારે નથી જોતી, કીધી ને તારી ટિકિટ તારી પાસે રાખ, મારે નથી જોતી.
પણ આને બેસાડ દેજો ને ગમે.
આ ઊભી રાખી દે અહીંયા, અહીંયા રાખી દે, અહીંયા રાખી દે, મારે નથી આવું, રાખી દે
એ તું આ ભાઈ ભેગો વયો જઈશ. એ હે એ ભાઈ ભેગો વયો જઈશ, આ
હા
અહીંયા રાખી. હું કામ લઈ જાઉં એને?
તમારા ભેગો આવે.
કઈ મારો ભાઈ છે તો આ કુંડાળિયા નો કરતા હોય તો.
પણ તમે એને ગમે, પણ એને બસમાં ચડાવી દેજો ને.
ના, હું કામ લઈ જાઉં ભાઈ?
તમારા હમ મને બહુ વાલા લાગો છો.
અરે આ કોઈ જાય ને ભાઈ, હવે આને લો
અરે પણ ભાઈ હું એમ નથી
ઓય ઓય ભાઈ,
તને ના
કેતો.
ઓય
પાડું, હું
અરે ભાઈ,
ઓય,
સમજાતું નથી ક્યારનું.
અરે ભાઈ,
હે ના પાડું, સમજાતું નથી.
અરે મસ્તી કરીએ ભાઈ, અરે મસ્તી, અરે મસ્ત, અરે મસ્તી કરીએ, કાંઈ
આને સમજાવો ને, રખો મારી મારી પાડી દેશો.
અરે ઉતરો તો ખરા, ઉતરો.
પીધેલા યાર, મસ્તી કરીએ, સાંભળો. અરે તમારી મસ્તી કરતા નથી પીધેલા, મજાક કરતા હતા ભાઈ.
નથી નથી વિચાર, ઉતરો તમે.
તમે તો ખાલી
હા
અહીંયા આવી જાઓ ભાઈ, મસ્તી કરતા હતા, આગળ આવી જાઓ.
ના ના, લોક ખોલી દે, હું ઉતરી જાઉં, મારે નથી આવું.
અરે મસ્ત, અરે મસ્તી કરી ભાઈ.
ના પાડી ને તને,
અરે
અરે ભાઈ,
લોક ખોલી ને મારે તું કઈ બોલ
જસ્ટ, અરે જો ભાઈ
અરે મસ્તી, અરે મસ્તી, ના ના ના,
માં નખો તને હું મારી શો હવે. ના પાડી ને કઈ બોલતો નહીં એમ.
ખરેખર અહીંયા આવું તમે.
લોક ખોલ ને ભાઈ, મારે નથી આવું. બે પીધેલા હો, બે વર્ષ આવે, હમણાં ફોન કરીશ ને તો લઈ જાય બે ને.
અરે કાંઈ નથી, અરે આગળ આવો, આગળ આવો, હું તમને સમજાવું.
નથી આવું, લોક ખોલી નાખ, તને કીધું ને ભાઈ, મારે આગળ નતા, તને કીધું ને લોક ખોલ એમ, લોક ખોલી ને.
ઓલો દેતા સ્પ્રે દે, સ્પ્રે દે. અરે અરે સ્પ્રે આ છાઈટો હે ગાડીમાં, જો જો એ સ્પ્રે છાઈટો હે, જો હું સૂંઘો.
અરે વાંધો.
સાંભળો, મારું નામ rj vinod છે. અમે ગાડીમાં બેસાડીને મસ્તી કરીએ, ઇંગ્લિશમાં એને prank કહેવાય. તમારી મસ્તી કરતા હતા, એવું કાંઈ નથી.
આવી મસ્તી હોય કઈ?
ઓકે, અહીંયાથી ડાયરેક્ટ ઠેકીને આવશો કે દરવાજા પાછળથી આવશો?
દરવાજા પાછ.
આવી જાવ ઓલી સાઈડ.
આગળથી અહીંથી આવી જાઓ. અરે આગળ તો આવો તો ખરા.
ના, નથી આવું.
અરે આગળ આવો તો ખરા. અરે તમને પડતરી ઉતાર.
ના ના, માં નથી આવું, ના પડી ને તને, નથી આવું.
અરે મસ્તી કરે, હજી તમે નથી માનતા યાર, ખરેખર કસમ.
ના ના, માં નથી આવું, ના પડી ને.
અરે આવો તો ખરા, કસમ આવો, તમને સમજાવું જો. અરે કાંઈ નથી, તમે યુટ્યુબ પર છે ને સર્ચ કરો mamu Banavyo ચેનલ, આમાં મસ્તી કરી છે અમારા કેટલા બધા prank.
આવી મસ્તી હોય
અરે
અરે ભાઈ મસ્તી ભાઈ, બહુ ખારા હો ભાઈ, પડકે નો
કાંઈ યાર હવે.
prank video હે, એમાં prank સમજો ને તમે, prank કરે એ સમજો ને, એ prank video કે તમારી મસ્તી કરી છે. ખરેખર બહુ ગુસ્સો આવ્યો હતો
હા, ફૂલે ફૂલ આ તમે હું મારી લેત ના બે ને હજી
તો માયરો તો ખરો હમણાં બિચારાને પાછળ જઈને.
માથું ભટકાણ.
મારે તાર પડતરી જાય ને બધાયને મારે.
જો આ નાનકડો કેમેરો છે સંતાડેલો, આ મૂર્તિની પાછળ ગોતો નહીં, આ મૂર્તિની પાછળ છે. આમ જો પાછળ વળીને જો, આમ જો, આમ જો દેખાણું યાર.
હા, તમે બેવડાવી દો.
એકવાર હવે એમને એકવાર કેમેરાની સામે જોઈ દો, જોઈને બોલી દો mamu banaya ચેનલને સબસ્ક્રાઇબ કરો.
mamu banaya ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો. આવી અજાણી ગાડીમાં બેસવું
તમે નથી પી આવ્યા ને?
ના,
હે આજે મોઢું શું કાઢો છો?
હું નથી પીતા. આ ભાઈ નથી પીતા.
ભાઈ આવીશ ને મારા ભેગો.
એક નાનકડી ગિફ્ટ છે અમારા તરફથી. ઉભા તો પડદરી તો આવવા દ્યો.
ના, નથી આવું ભાઈ,
અરે પડદરી,
અરે
ના ના.
અરે પેલા મૂકી જાય સર્કલે મૂકી જઈએ, પછી અમે પાછા Rajkot વયા જાવ.
મૂકી જાય, મૂકી જાય ભાઈ, મૂકી જાય.